ચૈતર વસાવા માટે પોલીસ દ્વારા લખાયેલા ઢોંગી શબ્દને લઈને હવે બબાલ મચી છે આ બબાલ આમ આદમી પાર્ટીના જે આદિવાસી નેતાઓ છે તેમના દ્વારા કરવામાં આવી રહી છે શું કહ્યું આ નેતાઓએ કેમ તેમના આ જે શબ્દ છે ઢોંગી તેનાથી વિરોધ છે જાણીશું આ રિપોર્ટમાં નમસ્કાર હું છું ગોપી ગાંગર અને આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ પોલીસે જ્યારે ચૈતર વસાવાને કોર્ટમાં રજૂ કર્યા ત્યારે જે ઓફિશિયલ ડોક્યુમેન્ટ્સ બનાવવામાં આવ્યા હતા તે કાગળમાં લખવામાં આવ્યું હતું કે ચૈતર વસાવા છે છે હવે આ શબ્દને લઈને બબાલ મચી એક બાજુ જ્યાં આગળ સરકારી વકીલનું એવું કહેવું છે કે આ એક પોલીસનો મામલો છે અને પોલીસ પોતાની રીતે આની ઉપર કાર્યવાહી કરતી હોય છે તો તેવામાં હવે આમ આદમી પાર્ટી જે છે તેણે આ શબ્દને લઈને વિરોધ જતાવ્યો છે તેમને શબ્દને લઈને વિરોધ જતાવતા શું કહ્યું છે ગઈકાલે ચૈતરભાઈને કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવ્યા અને ડેડીયાપાડા કોર્ટની અંદર જ્યારે પોલીસે રિમાન્ડ અરજી જે આપી એ રિમાન્ડ અરજીની અંદર પોલીસ દ્વારા વપરાયેલ શબ્દ ઢોંગી શબ્દને સખત શબ્દોમાં આમ આદમી પાર્ટીના તમામ આગેવાનો તથા આદિવાસી સમાજના દરેક લોકો આજે સખત શબ્દમાં એને વખોરી રહ્યા છે જ્યારે એક ધારાસભ્યને એક લાખથી વધારે જ્યારે મતદાન મળતું હોય ને ત્યારે એ ધારાસભ્ય બનતા હોય સમાજના આગેવાન બનતા હોય એવા વ્યક્તિની ઉપર ખોટી રીતે ફરિયાદ કરી એમને દબાવવાનું કાવતરું જે ચાલી રહ્યું છે એ ગુજરાતની તમામ જનતા જાણી રહી છે આદિવાસી સમાજ જાણી રહ્યો છે ત્યારે પોલીસ દ્વારા જે આ શબ્દનો ઉપયોગ કરવામાં આવ્યો છે એ ખૂબ જ નિંદનીય શબ્દ છે આવા ચૈતરભાઈએ કઈ કેટલા ભાજપના કૌભાંડો બહાર પાડ્યા નકલી સરકારી કચેરીઓ હોય જ્યારે દરેક સમાજના દીકરા દીકરીઓને શિષ્યવૃત્તિની વાતો હોય જેની અંદર નેતાઓ અત્યાર સુધી ખાતા હતા ને એ શિષ્યવૃત્તિ અત્યારે લોકો સુધી પહોંચાડી જ્યારે સારા કામો કરતા નેતાઓને આવી રીતે દબાવવામાં આવી રહ્યા છે ત્યારે ચોક્કસપણે આપણે સમજી શકીએ કે જે પોલીસ દ્વારા જે આ શબ્દોનો ઉપયોગ કર્યો છે એની પાછળ બની શકે કે રાજકારણનો બહુ મોટો એક હાથ છે અને ભાજપની એક દળ છે કે એની જે છવ્વીસ છવ્વીસ બેઠકની જે ગણતરી છે એ છવ્વીસ બેઠકની ગણતરી એની ઊંધી ના પડે એના માટે કંઈક ને કંઈક જગ્યાએ ચૈતરભાઈને ખોટા કેસની અંદર ફસાવી અને એમને દબાવવાનું અત્યારે કાવતરું ચાલી રહ્યું છે જો આગામી દિવસોની અંદર પોલીસ આ બાબતે માફી નહીં માગે તો આવનારા દિવસોમાં આદિવાસી સમાજ દ્વારા જાણકારી પ્રમાણે આંદોલન કરવામાં આવશે એવી પણ અમે ચીમકી આપી રહ્યા છે ભરૂચ લોકસભાના લોકપ્રિય અને લોકલાડીના નેતા એવા શ્રી ચેતરભાઈ વસાવાના બાબતના એના કેસના બાબતમાં પોલીસ દ્વારા એમને ધોનગી જેવા રિમાન્ડ અરજીમાં ધોંધી જેવા શબ્દનો પ્રયોગ કરવામાં આવ્યો જે ખૂબ જ નિંદનીય બાબત છે ભરૂચ લોકસભાની જનતાનું અપમાન છે ખાસ કરીને આદિવાસી સમાજની જનતાનું અપમાન છે ચેતરભાઈ એક એવી વ્યક્તિ છે જે નાની વયથી પોતાનું સરકારી નોકરી છોડીને લોકસેવાના કામમાં આવ્યા અને લોકસેવાના કામમાં આવીને પ્રેક્ટિકલમાં જેને લોકસેવા કરી છે એમને તાજેતરમાં જોઈએ તો વિદ્યા સહાયકોનો પ્રશ્ન હોય આદિવાસી વિદ્યાર્થીઓની શિષ્યવૃત્તિનો પ્રશ્ન હોય માનવ પૂર આવ્યું ત્યારે ખેડૂતોની મદદ આવવાનું હોય કે બુલેટ ટ્રેન અને એક્સપ્રેસ વેના ખેડૂતો જ્યારે એમની પાસે રજૂઆત લઈને ગયા તો એમના માટે એમને અવાજ ઉઠાવ્યો એક નકલી કચેરી એમને ખુલ્લી પાડી ખાસ કરીને આદિવાસી વિસ્તારની અંદર આદિવાસી જનતા માટેની જે યોજનાઓ છે એ યોજનાઓ ફક્ત કાગળ પણ હતી એમાં ભ્રષ્ટાચાર થતો હતો એને ઉજાગર કરીને આદિવાસી જનતાનો હક અને અધિકાર એમને અપાવ્યા એનાથી આ ભાજપ સરકારના પેટમાં ઢેલ લેડાયું અને એમની ઉપર આ ખોટો કેસ કરવામાં આવ્યો ખોટા કેસની અંદર એમના ધર્મપત્નીમાં પણ સંદોમાં આવ્યો આટલી આટલું બધું થયા પછી પણ જ્યારે હવે એ કેસની બાબતની અંદર એમની પર જ્યારે ડોંગી જેવો શબ્દનો પ્રયોગ કરવામાં આવે તો શું લોકોની જનતા જનતાની સેવા કરવી જનતાના કામો કરવા ભ્રષ્ટાચાર ઉજાગર કરવો એ ઢોંગ કહેવાય જો એ ડોંગ હોય તો શું ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીના લોકો જે દારૂનો ધંધો કરે છે ડ્રગ્સનો ધંધો કરે છે તે શું છે કેમ એમના માટે આવા શબ્દો પ્રયોગ ઉપયોગ નથી ખરા જો એમના માટે કોઈ જનતામાંથી કોઈ કશું બોલશે આજે દેશના વડાપ્રધાન માટે કોઈ બોલશે મુખ્યમંત્રી માટે કોઈ બોલશે તો તરત એની ઉપર કેસ કરવામાં આવે છે અહીંયા સામે પોલીસ ડોંગી શબ્દનો ઉપયોગ કરે છે ત્યારે આ બાબતનો મેં સખ્ત શબ્દોમાં વિરોધ કર્યો ઢોંગી શબ્દને લઈને આદિવાસી નેતાઓએ હવે ચીમકી ઉચ્ચારી છે અને કહ્યું છે કે જો આ શબ્દને જે સરકારી કાગળોમાંથી કાઢવામાં નહીં આવે તો તેઓ આને લઈને મોટું આંદોલન કરશે આપને અમારો આ રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં આભાર